નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મૃત્યુ તો નિશ્ચિત જ છે અને મૃત્યુ પછી કઈ યાત્રા કરવાની હોય છે અને બીજો જન્મ ક્યારે લેવાનો હોય છે, બીજો જન્મ કેવી રીતે થાય છે. તો આખી એક મૃત્યુથી તે બીજા જન્મ સુધીની આ એક યાત્રા છે. જેમ જન્મથી મૃત્યુની યાત્રા છે, એવી મૃત્યુ પછી આરામ તો છે જ નહીં. મૃત્યુ પછી એક યાત્રા જ કરવાની આવે છે. તો એ યાત્રા તમારી પૂરી થાય ત્યારે જ તમે જન્મ લઈ શકો છો. તો એ યાત્રા કઈ છે? એટલે જ કહ્યું છે કે જીવાત્મા બીજો જન્મ ક્યારે લેશે. તો આપણે જોઈએ છીએ કે મનુષ્યના મરી ગયા પછી તે ઘરમાં આપણને ભય લાગે છે, તે ઘરમાં આપણને ડર લાગે છે, ઘરમાં ભેકારું લાગતું હોય છે. એમાંય વળી દિવસ આથમ્યા પછી રાત્રિના અંધકારમાં તો ઘરમાં વધારે ડર લાગતો હોય છે. વ્યવસ્થિત ઊંઘ પણ આવતી નથી, ઘરમાં કોઈ ફરતું હોય તેવું લાગે છે. પછી તમારા શરીરે કોઈ સ્પર્શ કરતું હોય એવું લાગે છે, તમને કોઈ જગાડતું હોય તેવું લાગે છે, તમારી છાતી ઉપર કોઈ બેસી ગયું હોય તેવું વજન લાગે છે. અને એ જ ટાઈમે તમે ઊંઘમાં પણ ગભરાઈ જાઓ છો, ઊંઘમાં પણ ચીસ પાડી જાઓ છો, તમારા શરીરે પરસેવો વળી જાય છે, તમારું શરીર ગરમ થઈ જાય છે, તમારા શરીરે ધ્રુજારી આવી જાય છે. આવી રીતે ઘરનું વાતાવરણ ભારે લાગે છે. તો એનું એક જ કારણ છે કે મૃત્યુ બે પ્રકારના થાય છે. એક છે હોશનું મૃત્યુ, જે પુરુષોએ સંસારને જાણી લીધો, મોહ માયાને માયાના ખેલને જાણી લીધું અને અંદરની યાત્રા કરીને સ્વને જાણી લીધો, એટલે કે જેને જીવન તરંગ રહિત થઈ ગયું, આવા મનુષ્યને મૃત્યુ તે એક અવસર જેવું લાગે છે. મૃત્યુ પિયુ મિલન જેવું લાગે છે, મૃત્યુ મુક્તિના દ્વાર જેવું લાગે છે. અને આવા માણસો હોશમાં જીવે છે અને હોશમાં જ દેહ છોડે છે. એટલે તેમની સુરતા સંસારના પદાર્થોમાં નથી, પરંતુ પરમાત્મામાં લાગેલી હોય છે.
એટલે તેમનું મૃત્યુ પણ અવસર જેવું લાગે છે. જ્યારે વિષય વાસના મોહ લોભમાં રમી રહેલ પુરુષ, એટલે કે આ સંસારની માયા જૂઠી છે તેમ છતાં પણ જૂઠાને સાચું માનીને તેને મારું મારું કહી રહ્યો છે, તેની સુરતા સતત વિષય વાસનામાં લાગેલી હોય છે. આવા પુરુષોનું મૃત્યુ બેહોશીમાં થાય છે. કેમ કે જેમ તમે એક પિક્ચર જોતા હોય એવી જ રીતે તેની સંપત્તિનું, તેના પદનું, તેના કર્મનું, તેના પરિવારનું પિક્ચર તેના મગજની મેમરીમાં ચાલતું હોય છે. એટલે તે અંદરથી રડતો હોય છે કે મારી સંપત્તિનું શું થશે, મારા પરિવારનું શું થશે, મારા ગયા પછી અહીં શું થશે, આ કોણ ભોગવશે. ઘણી બધી મૃત્યુ સમયે જીવાત્મા વિષય વાસનામાં ભરેલો જીવાત્મા ઘણી બધી કલ્પનાઓ કરતો હોય છે. એટલે એનું એની સુરતા મૃત્યુ સમયે પણ કલ્પનામાં જ હોય છે, મૃત્યુ સમયે પણ વિચારોમાં જ હોય છે. એટલે એ પુરુષ બેહોશીમાં હોય છે. તે જ્યારે મરે છે ત્યારે બેહોશીમાં મરે છે. એટલે તો મૃત્યુ પછી પણ તે જીવાત્મા શરીરમાં દાખલ થવા પ્રયત્ન કરતો હોય છે, પરંતુ જીવનરૂપી દરવાજો બંધ થઈ ગયો હોય છે. જ્યારે તેના શરીરને સ્મશાને જઈને સળગાવી દેશે ત્યારે તેને થોડું ઘણું ભાન આવે છે કે આ લોકો મારા શરીરને કેમ સળગાવી રહ્યા છે, અને તે પછી તે શરીરની આશા છોડી દેશે અને પોતાના ઘરની આજુબાજુ તેર દિવસ સુધી ભટકાય છે. તો આપણે જે તેર દિવસની ક્રિયા કરીએ એ તેર દિવસ એ જીવાત્મા ક્યાંય ને ક્યાંય અદૃશ્ય સ્વરૂપે ત્યાં જોતો જ હોય છે, પોતાની વાસનાથી એ ભટકાતો જ હોય છે. તો તેર દિવસ સુધી ભટકાઈ રહે છે અને પછી તો તેને ભટ પૂરું જીવન ભટકવું પડે છે. અને આ જીવાત્મા પોતાના શરીરમાં દાખલ થઈ શકતા નથી. એટલે કે મરી ગયા પછી કોઈ દિવસ પોતાના શરીરમાં જીવાત્મા દાખલ થઈ શકતો નથી, કેમ કે ત્યાં જીવનનું તાળું મરાઈ ગયું હોય છે. તમારું જીવન પૂરું થઈ ગયું એટલે પ્રકૃતિ ત્યાં લોક મારી દેશે, એમાં રિટર્ન દાખલ થઈ શકાતું નથી. પરંતુ આ શરીર શરીરનો તો નાશ થઈ ગયો હોય છે, એટલે તેમની વાસનાના કારણે બીજાના શરીરમાં પ્રવેશ કરે છે. આપણે કહીએ કે આને ભૂત વર્ગ્યું અને પ્રેત વર્ગ્યું. આ બધા ભટકતા જીવાત્માઓ કે જેને હજુ ક્યાંય જન્મ જ લીધો ના હોય, મૃત્યુ પછી એની વાસનાઓ ભટ એને ભટકાવતી હોય અને આવા વાસનાવાળા જ પુરુષો પ્રેત યોનિમાં ભટકતા હોય છે, કારણ અને પછી પોતાના શરીરમાં તો એ પ્રવેશ કરી શકતા જ નથી. એટલે ઘણા એવા જીવાત્માઓ કે લોકોનું કલ્યાણ કરવા તો બીજાના શરીરમાં કંઈક સારું કરે. ઘણા એવા નખોદિયા જીવાત્મા હતા હોય, નકારાત્મક વિચારોવાળા હોય તો બીજાના શરીરમાં જઈને બીજાને હેરાન કરે. આવું બધું આ જીવાત્માઓ પછી કરતા હોય છે. મૂળ એમને ભટકવાનું જ હોય છે. હવે ભટકવાનું ક્યાં છે? આપણે કહીએ કે ભાઈ ચલો આના આના ફાધર મરી ગયા, એ ભૂત થયા, તો પછી આપણે કોઈ કે ભાઈ એનો બેસાડો ને હા કરો ને આ બધું આપણે કરીએ છીએ. તો ભાઈ આજીવન એ ત્યાં રહે જ નહીં, કે એને પણ બીજો જન્મ એની વાસનાઓ પ્રમાણે બીજો જન્મ લેવો પડે છે. બીજી માનો માના ગર્ભમાં એને પણ દાખલ તો થવું જ પડે છે. તો એ ક્યારે બીજા ગર્ભમાં ક્યારે દાખલ થાય છે? કે વાસનાના કારણે બીજા શરીરમાં પ્રવેશ કરીને તેની ઈચ્છાઓ પૂરી કરવાના પ્રયત્ન કરે છે. કોઈના સ્વપ્નમાં પણ આવે છે. અને આજના યુગમાં સકારાત્મક ઉર્જાવાળા વાસના રહિત માણસને વધારે ભટકવું પડે છે, કારણ કે તેમની ઉર્જા સકારાત્મક અને વાસના રહિત મા બાપને શોધતી હોય છે. અને જે સ્ત્રી સકારાત્મક અને વાસના રહિત હોય તેવી સ્ત્રીના ગર્ભમાં પ્રવેશ કરે છે. તો આજે તમે વિચાર કરો, આપણે જગત ઉપર નજર નાખો, સકારાત્મક ઉર્જાવાળી સ્ત્રી, સકારાત્મક ઉર્જાવાળો પુરુષ, મતલબ સાધુ પુરુષ, સંત પુરુષ, એને સકારાત્મક ઉર્જા કહેવાય. ભલે તે સંસારમાં રહેતો હોય, ખેત મજૂરી કરતો હોય, કોઈ પણ ધંધો કરતો હોય, પણ જેની ઉર્જા સકારાત્મક હોય, જે વિષય વાસનાથી પર ગયેલો હોય, જેના અંદર કોઈ પ્રકારની વિષય વાસના જ ન ભરેલી હોય, આવા મા બાપ જો આપણે ગોતવા હોય તો આપણે જીવતા છીએ તો પણ મુશ્કેલ પડે. તમે દીવો લઈને જગતમાં ગોતવા નીકળો તો આવા મા બાપ ક્યાંય મળે નહીં. હા, ભવિષ્ય કોઈ સાધુ સંત જેના પર પરમાત્માની કૃપા થઈ ગઈ, જેના પર સદગુરુની કૃપા થઈ ગઈ, એ જ પુરુષ આવા લક્ષણવાળો હોય. બાકી આ જગતમાં કોઈ આવા લક્ષણવાળા હોય નહીં. સાધુ પણ આવા સાધુ પણ આવા લક્ષણવાળા હોતા નથી, કેમ કે એ ઉપરથી ભેખ ધારેલો હોય છે, ઉપરથી કપડાં બદલેલા હોય છે, અંદર તો પૂરેપૂરા વિષય વાસનાથી ભરેલા જ હોય છે. એમની ચેતના ગંદી જ હોય છે. શુદ્ધ ચેતના તો સંતોની જ હોય છે કે જેને સકારાત્મક જીવન જીવ્યું, વિષય વાસનાને જેને જાણી લીધી, જેને સંસારને જાણી લીધો, આવા લોકો સકારાત્મક ઉર્જાવાળા હોય છે. આવી માતાઓ સકારાત્મક સકારાત્મક ઉર્જાવાળી હોય છે. તો હવે જે સકારાત્મક ઉર્જાવાળો જે સાધુ સંત પુરુષ જેને સ્વને જાણી લીધું, જેને માયાને જાણી લીધી, જેને સંસારને જાણી લીધો, આવા પુરુષનું જો મૃત્યુ થાય તો એના માટે જન્મ લેવો એટલે લોઢાના ચણા ચાય જેવું છે. ઘણો ભટકાય છે, પરંતુ એને ક્યાંય સકારાત્મક ઉર્જાવાળા મા બાપ, એના મા માનો ગર્ભ મળતો જ નથી. એ જ્યાં ગર્ભમાં નજર નાખે ત્યાં વિષય વાસનાઓ જ ભરેલી હોય છે. શુદ્ધ પ્રેમ કોઈ દિવસ ભરેલો હોતો નથી. અને પ્રેમ ભરેલો હોય છે તો પણ અશુદ્ધ પ્રેમ, વાસનાવાળો પ્રેમ ભરેલો હોય છે. એટલે આવા લોકો માટે તો જન્મ લેવો બહુ કઠિન વસ્તુ થઈ ગઈ છે આજના યુગમાં. પરંતુ એવા સકારાત્મક વાસના રહિત સ્ત્રી, ગર્ભવાળી સ્ત્રીને શોધવા બહુ જ મુશ્કેલ છે. અને જે જીવાત્મા નકારાત્મક ઉર્જાથી ભરેલ છે, તેની સુરતા વિષય વાસનામાં છે, તેવા જીવાત્માને અત્યારે બહુ ભટકવું પડતું નથી, કારણ કે અત્યારે ટકાવારીમાં નકારાત્મક ઉર્જાવાળા અને વિષય વાસનાથી ભરેલ મા બાપની સંખ્યા વધારે છે. એટલે આ જીવાત્મા જે ગંદકીમાં બેસનારી માખી જેવો હોય છે. માખી માખીને મધમાખીમાં ફેર છે. જે સકારાત્મક ઉર્જાવાળા પુરુષો છે એ મધમાખી જેવા છે અને નકારાત્મક ઉર્જાવાળા પુરુષો જે મરી ગયા એ માખી જેવા છે. કોઈ પણ ગંદકીમાં બેસી જાય, ચાહે ગંદકી સારી હોય ચાહે ખોટી હોય, એને તો બેસવાથી જ મતલબ છે. તો આવા ભટકતા જીવોને જન્મ લેવાથી જ મતલબ છે. એ માનો ગર્ભ જોતા નથી કે આનામાં કેટલા ટકા સકારાત્મક ઉર્જા ભરેલી છે, કેટલા ટકા નકારાત્મક ઉર્જા ભરેલી છે, એવું કંઈ એ જોવા રહેતા નથી. એ ગંદકી ભારે, વિષય વાસનાની ગંદકી ભારે, તો ગંદકી ગંદી માખીની જેમ ગર્ભમાં પ્રવેશ કરી જ દેશે. તો જીવાત્મા નકારાત્મક વિચારવાળી અને વાસનાથી ભરેલ ગર્ભમાં તે પસંદ કરે છે અને તે ગર્ભમાં દાખલ થઈ જાય છે, અથવા પોતાની સંપત્તિની વાસનાના કારણે તે ઘરનો રક્ષક બનીને કૂતરાની યોનિમાં દાખલ થાય છે, સાપની યોનિમાં દાખલ થાય છે. અને સમય અને સંજોગો મળતા હોય તો પોતાના જ ઘરમાં પોતાના દીકરાના ત્યાં દીકરો થઈને આવા પુરુષો જન્મે છે. આપણે નથી કહેતા કે ભાઈ આ કૂતરો આપણા ત્યાંથી ખસતો જ નથી, આ સાપ આપણા ત્યાંથી, મતલબ એ વિષય વાસનાથી ભરેલો જીવાત્મા હોય આપણા ત્યાં, આપણા આપણા જ ઘેર આપણા જ બાપા મરી ગયા હોય, વિષય વાસનાથી ભરપૂર ભરેલા હોય અને મરતા મરતા એમનું એમની સુરતા એમના એમની એમની સંપત્તિમાં, એમના કુટુંબમાં, એમના બાળકોમાં, એમની સ્ત્રીમાં આ બધી રહી ગઈ હોય, તો પછી એ મનુષ્ય યોનિમાં તો પાછો આવી જ ના શકે, કારણ કે એના કર્મ એવા છે, એના નકારાત્મક કર્મ છે. જો સકારાત્મક કર્મ હોય તો પાછો આવી શકે, પણ કર્મ જ ખરાબ છે, કર્મ જ ડાઉન છે, પછી એને ઊંચું લેવલ તો મળવાનું જ નથી. તો પછી છેવટે ક્યાંય નહીં તો ક્યાંય નહીં, તમારા એ આપણા મહેલામાં એકાદી કૂતરી હોય એના ત્યાં એ જન્મ લઈ લે કે બીજી કૂતરીના ત્યાં જન્મ લઈને આપણા ત્યાં આવીને એ આપણા ઘરની સિક્યુરિટી કરે, આપણા ઘરની રક્ષા કરે. આપણે એને મારીએ તો એ ખસે નહીં. ઘણી વાર સર્પ થઈને પણ જન્મ લેતા હોય છે, કારણ આ બધા વાસનાવાળા પુરુષો હોય છે. તો કહેવાનો મતલબ છે કે જ મૃત્યુ જન્મ તો જન્મનું જીવન સારું છે, પણ જન્મ પછીથી જ મૃત્યુ પછી આપણે જન્મ ના લઈએ ત્યાં સુધી જે ભટકવાનું જીવન છે ને એ બહુ જ ખરાબ જીવન છે. એટલે સંતો કહે છે કે સમય વીતતો જાય છે અને તમારે આપણે જીવનમાં તો ભટકી જ રહ્યા, ભટકાઈ ગયા છીએ, ભટકી જ રહ્યા છીએ, સત્યના માર્ગ ઉપર તો આપણે ચાલે જ નથી. એટલે સંતો પોકારી પોકારીને કહે છે કે સમય વીતતો જાય છે, સમય થોડો છે, એટલે તમે જીવનમાં તો ભટક્યા છો, પરંતુ જો મૃત્યુ પછી તમારે ભટકવું ના પડે તો કોઈ સાચા સદગુરુના શરણે જતા રહો, સાચા સદગુરુનો હાથ પકડી લો અને એમના વચને ચાલો, તો તમારે મૃત્યુ પછી ભટકવાનો અવસર નહીં મળે. અને મૃત્યુ પછી તમારો જે આગલો જન્મ તો લેવો જ પડશે, આ છેલ્લો જન્મ નથી તમારો, બીજો જન્મ તો તમારે લેવો જ, સો ટકા જ લેવો પડશે. તો બીજો જન્મ તમે તમારી રીતે તમને સારા સંસ્કારી મા બાપ મળી જાય એવા સદગુરુના સહારે તમે બીજો જન્મ લો તો તમારો બીજો જન્મમાં સફળતા તમને મળે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.